મહાદેવ મહાદેવ.
જય માતાજી મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે પગી ગયા છીએ ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાનું જ્યાં nanimal guru ashram તરીકે પણ ઓળખાય છે. તો હાલો આપણે ત્યાં જઈએ, જ્યાં એક જ એવી જગ્યા છે જ્યાં તમને એક સાથે 12 જ્યોતિર્લિંગના જ્યાં દર્શન કરવા મળશે મિત્રો. ભાવનગર જિલ્લામાં એક જ એવી જગ્યા છે કે એક સાથે જ્યાં 12 જ્યોતિર્લિંગના તમને જ્યાં દર્શન કરવા મળશે. તો હાલો આપણે આગળ જઈએ, તમને દર્શન કરાવું. જ્યાં તમે અહીંયા જોઈ શકો છો, જ્યાં અંદર ગરતાની સાથે જ્યાં એક હનુમાન દાદાના તમને દર્શન થાય છે મિત્રો. તો પહેલા હનુમાન દાદાના દર્શન કરી લો અને તમે જોઈ શકો છો એક્ઝેક્ટ એની સામે તમે જોઈ શકો છો જ્યાં ગજાનન, જ્યાં ગણપતિનું પણ મંદિર સરસ મજાનું છે. તો હાલો ત્યાંથી આપણે જઈએ અને સાઈડમાં તમે જોઈ શકો છો તો જ્યાં કાળ ભૈરવ, તો સરસ મજાનું કાળ ભૈરવનું પણ મંદિર છે. તો તમે કાળ ભૈરવ દાદાના દર્શન કરો. અને જ્યાં અત્યારે આપણે પહોંચી ગયા છીએ જ્યાં એક સાથે 12 જ્યોતિર્લિંગ છે ત્યાં, તો અત્યારે એક મંદિરનું કામ પણ સરસ મજાનું ચાલી રહ્યું છે. જો કે જેવું સોમનાથ મંદિર છે તેવું પણ અહીંયા નાની સાઈઝમાં તેવું જ મંદિર જ્યારે બનાવવામાં આવશે મિત્રો. તો જ્યાં આ આપણે ગુજરાતમાં આવેલું છે જ્યાં સોમનાથ, તો તમે જ્યાં સોમનાથ દાદાના દર્શન કરી લો મિત્રો. અને જ્યાં સંપૂર્ણ માહિતી સાથે મિત્રો જ્યાં ઉપર બેનર પર મારવામાં આવ્યું છે કઈ જગ્યાએ કઈ જ્યોતિર્લિંગ આવી છે, તો હાલો આપણે જાણી અને દર્શન કરી. તો જ્યારે તમે સોમનાથ દાદાના દર્શન કરી લો, જ્યાં ગુજરાતમાં આવેલું છે મિત્રો સોમનાથ. અને મિત્રો આ જ્યોતિર્લિંગ જ્યાં મલ્લિકાર્જુન, તો હાલો મલ્લિકાર્જુન દાદાના દર્શન કરી લઈએ. જ્યાં મહાકાલેશ્વર મિત્રો, મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ જ્યાં મધ્યપ્રદેશમાં જ્યાં ઉજ્જૈનમાં આવેલી છે. તો તમે જ્યાં મહાકાલેશ્વરના જ્યોતિર્લિંગના જ્યાં દર્શન કરી લ્યો. અને જ્યાં મિત્રો ઉજ્જૈનથી આશરે 110 કિલોમીટર દૂર જ્યાં ઓમકારેશ્વર, જ્યાં મધ્યપ્રદેશમાં, તો મિત્રો ઓમકારેશ્વર જ્યાં મધ્યપ્રદેશમાં જ્યોતિર્લિંગ આવેલી છે. તો તમે ઓમકારેશ્વરના જ્યાં દર્શન કરી લ્યો. જ્યારે તમે ઉજ્જૈન જાવ છો તો અવશ્ય ઓમકારેશ્વર જવાનું ભૂલતા નહીં.
તો આ જ્યોતિર્લિંગ છે વૈદ્યનાથ, જેને બેદનાથ પણ કહેવામાં આવે છે, જ્યાં આ જ્યોતિર્લિંગ વારાણસીમાં આવેલી છે. તો હાલો આનાથી આગળ જઈ અને તમે જોઈ શકો છો એક સુંદર મજાની જગ્યા છે nanimal guru ashram. જ્યારે આ જ્યોતિર્લિંગનું સ્થાપના જ્યાં વિજયગીરી બાપુએ કરેલી છે મિત્રો. તો સુંદર મજાની જગ્યા અને સુંદર મજાનો આશ્રમ. તો આજે હું પણ એક સાથે 12 જ્યોતિર્લિંગના દર્શન કરીશ અને મિત્રો તમને પણ અવશ્ય દર્શન કરાવીશ અને સંપૂર્ણ માહિતી સાથે મારો વિડીયો રહેશે. તો તમે જ્યાં દર્શન કરી લ્યો. અને જો હું તમને જ્યારે આ જ્યોતિર્લિંગ જ્યારે શ્રાવણ મહિના 4 સોમવારે જ્યારે આયા સાંજના ટાઈમે પણ જ્યારે હજારો ભક્તો આવી જાય છે જ્યાં દાદાના દર્શન કરવા, અને જ્યારે ભાદરવીના દિવસે પણ બહુ ભવ્ય મેળો પણ હોય. ભીમેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગ, જ્યાં મિત્રો આ જ્યોતિર્લિંગ મહારાષ્ટ્રમાં આવેલું છે, જ્યાં પુણેમાં આવેલું છે. તો તમે ભીમેશ્વર મહાદેવના દર્શન કરી લ્યો. અને જ્યાં બારે બાર જ્યોતિર્લિંગ છે ત્યાં નામ, જિલ્લો, જ્યારે ગુજરાત સહિત કઈ સ્થળે આવેલું છે સંપૂર્ણ માહિતી સાથે મિત્રો જ્યારે આયા બેનર પણ મારવામાં આવ્યા છે. તો જ્યારે નાગેશ્વર જ્યોતિર્લિંગ મહાદેવ મિત્રો, તો જ્યારે આ તમે દ્વારકા જાઓ છો તો દ્વારકાથી અંદાજે 30થી 40 કિલોમીટર દૂર જ્યાં ભોળાનાથની મોટી પ્રતિમા છે ત્યાં અવશ્ય દર્શન કરવા જાજો, જ્યાં નાગેશ્વર જ્યોતિર્લિંગ. જ્યારે મિત્રો રામેશ્વર જ્યોતિર્લિંગ, જ્યાં શ્રી રામ ભગવાને જ્યાં સ્થાપના કરી હતી એ રામેશ્વર જ્યોતિર્લિંગ, તો તમે રામેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરી લ્યો. અને જ્યાં આ જ્યોતિર્લિંગ જ્યાં તામિલનાડુમાં મિત્રો આવેલી છે. તો જ્યારે મિત્રો આગલો વિડીયો અહીંનો મારો પણ રહેશે, જ્યાં nanimal guru ashram, જો કે શિવરાત્રી આવે છે, મહાશિવરાત્રી, તો આપણે અહીંનો પણ એક સરસ મજાનો વિડીયો ઉતારશું. જ્યાં કાશી વિશ્વનાથ મિત્રો, કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ, જ્યાં તમે દર્શન કરી લો કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગના અને બીજા સાથે શેર પણ કરજો, તો બીજા પણ જ્યાં દર્શન કરી શકે અને દર્શન કરવા nanimal આવી શકે મિત્રો. તો જ્યાં આ જ્યોતિર્લિંગ તમે જોઈ શકો છો, જ્યાં ત્રાંબકેશ્વર જ્યોતિર્લિંગ મિત્રો, તો આ જ્યોતિર્લિંગ જ્યાં મહારાષ્ટ્રમાં આવેલું છે. જ્યારે તમે જોઈ શકો છો ભૂમેશ્વર જ્યોતિર્લિંગ જ્યાં મહારાષ્ટ્રમાં ઇન્દોરમાં આવેલું છે. તો હાલો આપણે ભૂમેશ્વર જ્યોતિર્લિંગના જ્યારે દર્શન કરીએ મિત્રો. અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કર્યા વગર જતા નહીં. અને મિત્રો જ્યાં તમે કેદારનાથ, જ્યારે કેદારનાથ વિશ્વમાં જાણીતું અને જ્યારે ઘણા બધા લોકો જ્યાં કેદારનાથ દર્શન કરવા જતા પણ હોય છે અને જ્યારે બરફની મોજ પણ માણતા હોય છે, તો તમે જ્યાં કેદારનાથ જ્યોતિર્લિંગના તમે દર્શન કરી લો મિત્રો. અને જ્યાં આયા પણ અત્યારે મંદિરનું કામ જ્યાં શરૂ છે, જ્યાં કેદારનાથ જેવું મંદિર છે તેવું જ્યાં નાની સાઈઝનું મંદિર આયા પણ બનાવવાનું છે. તો તમે શ્રી કેદારનાથ જ્યોતિર્લિંગના અવશ્ય દર્શન કરી લ્યો. અને આપણે એવી માંગણી પણ કરી છે કે આપણને પણ જ્યાં કેદારનાથ જઈ અને જ્યાં જ્યોતિર્લિંગના દર્શન કરીએ. તો હાલો તમે જોઈ શકો છો એક સરસ મજાનું આશ્રમ જ્યાં એક સાથે 12 જ્યોતિર્લિંગ મિત્રો, ત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું મિત્રો. તો અવશ્ય મારી ચેનલમાં નવા હોય તો પહેલા સબસ્ક્રાઈબ કરી નાખજો.
તો અત્યારે જ્યાં હું તમને જ્યાં બતાવવા જઈ રહ્યો છું મિત્રો, તો એ જ્યાં વિજયગીરી બાપુ, જ્યારે આપણે આગલા વિડીયોમાં જ્યાં સગા તાર જ્યાં તમને વિજયગીરી બાપુના દર્શન કરાવ્યા, તો હાલો આપણે જ્યાં વિજયગીરી બાપુનું જ્યાં આસન સ્થાન છે ત્યાં જઈએ અને ત્યાં તમને દર્શન કરાવું વિજયગીરી બાપુના. તો તમે વિજયગીરી બાપુના દર્શન પણ કરી લ્યો. જ્યારે મેં તમને સગાપરા પણ જ્યાં વિજયગીરી બાપુના દર્શન કરાવ્યા હતા. અને આ એક સરસ મજાની જ્યાં ગૌશાળા છે, તો જ્યાં તમને ગૌશાળા પણ બતાવવાની છે અને રાજુ બાપુના દર્શન પણ તમને અવશ્ય કરાવવાના છે. તો આપણે જાય છીએ અત્યારે ગૌશાળા, જ્યાં મહાશિવરાત્રીમાં હજારો ભક્તો જ્યાં આવી જાય છે દર્શન કરવા ભોળાનાથના. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ જ્યાં ગૌશાળા છે ત્યાં. તો હાલો તમને બતાવું ગૌશાળા કવડીક છે ને કેટલીક ગાઉ પણ અહીંયા છે. તો અત્યારે તો નાના નાના વાછડા જો કે બાંધેલા પણ છે અને એમની માથે જુઓ તો અત્યારે પંખા પણ મિત્રો જ્યારે ફરે છે 24 કલાક. ઉનાળામાં પંખા પણ અહીંયા શરૂ રાખવામાં આવે છે. આપણે આગળ પણ જોઈ, ત્યાં આગળ પણ ગાવું છે, તો એની માથે પણ ત્યારે 24 કલાક પંખા શરૂ રાખવામાં આવે છે. તો જ્યારે ગાવુંનું અત્યારે હાલમાં જ્યાં સંચાલન કરતા હોય તો અમારા રાજુ બાપુ, તો કે રાજુ બાપુને મૌન વ્રત પણ છે.
મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? જો તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો હાલો, નવા વિડીયોમાં આપણે મળીશું.